મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
હમ. ભાઈ, ખેડૂતનો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ.
અરે
પ્રતાપભાઈ માનની ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય આ વિસ્તારના, હું બહુ એને સન્માનની દ્રષ્ટિથી જોઉં છું, પરંતુ વખતો વખત એ આવા પ્રકારના નાટકો કરી અને કોંગ્રેસની નિષ્ફળતા, વ્યક્તિગત નિષ્ફળતા ઢાંકવાના પ્રયાસો કરતા રહ્યા છે. ઈશ્વરે એમને એ ભૂમિકા સોંપી છે, એ ભૂમિકા એમને મુબારક છે.
ખેડૂતોની સમસ્યા અને ખેડૂતો માટે અવાજ ઉઠાવવા માટે વિપક્ષ અલગ અલગ કાર્યક્રમ કરી રહી છે અને વિપક્ષના એ કાર્યક્રમોમાં જન આક્રોશ યાત્રા થઈ રહી છે. કોંગ્રેસના નેતાઓ અલગ અલગ વિસ્તારમાં ફેલાઈ અને ખેડૂતોની જે સમસ્યા છે એ સરકારના કાન સુધી પહોંચે એના માટે કાર્યક્રમ કરી રહી છે. સાવરકુંડલાથી ગઈકાલે એક વિડીયો ખૂબ વાયરલ થયો. એ વિડીયોમાં પ્રતાપ દુધાત એ જાહેર મંચ પર જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એક ઓડિયો ક્લિપ બધાને સંભળાવી રહ્યા હતા. ઓડિયો ક્લિપમાં ધારાસભ્ય mahesh kaswala એ એક કાર્યકર્તા સાથે વાત કરતા હોય છે અને કાર્યકર્તાને ટકોર કરતા એવું કહે છે કે તમે કોંગ્રેસના કાર્યક્રમમાં કેમ ગયા હતા? હવે પ્રતાપ દુધાતે આ ઓડિયો સંભળાયા પછી જવાબમાં એવું કહ્યું કે આ કોંગ્રેસનો કાર્યક્રમ હતો જ નહીં, જે કાર્યકર્તા આવ્યા હતા એ કોંગ્રેસના કાર્યકર્તા નહોતા, પણ એ કોંગ્રેસમાં આવ્યા નહોતા, એ આવ્યા હતા ખેડૂત માટે, ખેડૂતોના પ્રશ્નો અને ખેડૂતને જે સમસ્યા છે એ કહેવા માટે આવ્યા હતા. હવે આજે મહેશ કસવાલાએ આ વિષય પર પોતાની પ્રતિક્રિયા આપી છે. મહેશભાઈ એવું કહ્યું છે કે મારું કામ છે, મારા કાર્યકર્તા સાથે હું જનરલ નોર્મલ પણ આવી રીતના જ વાત કરતો હોઉં છું અને કોંગ્રેસ ભલે એવું કહેતી હોય કે આ કોંગ્રેસનો કાર્યક્રમ નથી, પણ તમે એનું પોસ્ટર જોઈ લો, એમાં તો બધી જ જગ્યાએ કોંગ્રેસ સમિતિ લખેલું જ છે, એટલે કાર્યક્રમ કોંગ્રેસનો જ છે, રાજનીતિ પણ કોંગ્રેસ કરવા માંગે છે ખેડૂતોના મુદ્દે, એટલે કોંગ્રેસ પાસે કશું જ નથી બચતું, એટલે આ પ્રકારના નાટકો એ કરતા હોય છે એવું મહેશભાઈનું કહેવું હતું. પહેલાં સંક્ષિપ્તમાં એ જુઓ કે જેમાં પ્રતાપ દુધાત એ મહેશ કસવાલાનો ઓડિયો જ્યારે સંભળાવે છે એના જવાબમાં મહેશભાઈ કસવાલા શું કહી રહ્યા છે તે પણ જુઓ.
મતની વાત આખી અલગ છે, તમને કહું.
લોકો અમને કેમ તરત જ
અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં એટલે જ તો પીડા ઉભી થઈ ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે. પ્રણીતભાઈ તરત જ ત્યાં તો આ તો તરત આમાં આમાં બધા કેવું હોય જેમ અમારો જેમ સાંભળો.
મતની વાત આખી અલગ છે મહેશભાઈ. મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
હમ. ભાઈ, ખેડૂતનો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ. અમે ખેડૂતના.
અને તમે.
કોંગ્રેસે ઠેકો લીધો. હિન્દુસ્તાનની અંદર કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો, તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
છેલ્લા ત્રણ દિવસથી અમરેલી જિલ્લાની અંદર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એનો ઓર્ગેનાઇઝડ કાર્યક્રમ ચાલી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અમારા તાલુકાના કેટલાક કાર્યકર્તાઓ, અન્ય લોકો ગયા હોય, પરંતુ મારી સાથે દિવસ રાત સંપર્કમાં રહેલો કોઈ વ્યક્તિ, અને મને કહેવામાં પણ વાંધો નથી કે એક સરપંચ દાનુભાઈ, મેં નેચરલ વાતમાં જેની સાથે કોઈ પણ કામ માટે અમારી ગમે ત્યારે વાત થઈ છે, એને નેચરલ વાતમાં મેં એમ કહ્યું છે કે તમે કોંગ્રેસના સંમેલનમાં ગયા હતા, એમણે એ વાતને સ્વીકારી છે અને એમણે કહ્યું છે કે હું તમારા સંમેલન પણ આવીશ. મેં એમને બહુ સ્પષ્ટતા સાથે કીધું છે કે ભાઈ, કાં તો તમે કોંગ્રેસ સાથે રહેશો તો મને ગમશે, કોંગ્રેસ સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક કોંગ્રેસ સાથે રહેવું જોઈએ, ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું જોઈએ. અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છે, એ વાતનું મને ગર્વ છે. અને એટલે મારી સાથે વાતચીત કરનારા, મારા સંપર્કમાં રહેનારા તમામ લોકો સાથે હું ભારતીય જનતા પાર્ટીના હિતની વાત ચોક્કસ કહીશ. વાત રહી જે પ્રકારે મારો ઓડિયો એ જાહેર કર્યો છે, હું બહુ, તમે પત્રકારો છો, સમજદાર છો, તમે એ ઓડિયોનું એનાલિસિસ કરશો કે એક પણ એમાં કોઈ મેં ગેરશબ્દનો બોલ્યો છું, ગેરવર્તણૂક કરી છે, ખરાબ ભાષામાં કે ઊંચે અવાજે પણ મેં વાત કરી છે. આ નોર્મલ ટોક મારી હતી. અને પ્રતાપભાઈ માનનીય ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય આ વિસ્તારના, હું બહુ એને સન્માનની દ્રષ્ટિથી જોઉં છું, પરંતુ વખતો વખત એ આવા પ્રકારના નાટકો કરી અને કોંગ્રેસની નિષ્ફળતા, વ્યક્તિગત નિષ્ફળતા ઢાંકવાના પ્રયાસો કરતા રહ્યા છે. ઈશ્વરે એમને એ ભૂમિકા સોંપી છે, એ ભૂમિકા એમને મુબારક છે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ધારાસભ્ય તરીકે હું વર્ષોથી મીડિયાની અંદર આવતો રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીનો પક્ષ મૂક્યો છે, સામાજિક રીતે જરૂર પડી છે તે વિવિધ સમાજનો પણ પક્ષ મૂક્યો છે. આજ સુધીમાં મેં કોઈ પણ જગ્યાએ કોઈને ધમકી આપી હોય, કોઈ ગેરશબ્દનો ઉપયોગ કર્યો હોય, કોઈની સાથે ગેરવર્તણૂક કરી હોય, એવા પ્રકારનો એક પણ બનાવ આજ સુધી બન્યો નથી. ને આમાં પણ હું મીડિયા તરીકે મારી ચેલેન્જ છે કે એક પણ શબ્દ ખરાબ હોય તો જાહેરમાં માફી માંગવા માટે મારી તૈયારી છે. પરંતુ જે લોકો ખેડૂતને ભરમાવી આવી નાની નાની વાતો કરીને રાયનો પર્વત કરીને પોતાની રાજનીતિ માત્ર જીવતી રાખવા માટેના પ્રયાસો કરે છે, એમને આપે પણ સમજવાની ખૂબ જરૂર છે. પ્રજા એમને સમજી ચૂકી છે, એટલા જ માટે એમને પ્રજાએ આ ભૂમિકા સોંપી છે.